પૂજ્ય દાદા ગુરુ નર્મદા પરિક્રમા કરતા કરતા નસવાડી તાલુકાના નવા ગામ ખાતે આવી પહોંચતા જ તેમના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મળતી માહિતી અનુસાર પૂજ્ય દાદા ગુરુ નર્મદા પરિક્રમા કરતા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં પ્રવેશ્યા હતા. તેઓ જીવણપુરા નાના અંબાજી ખાતે રાત્રે રોકાણ કર્યું હતું. ત્યારબાદ સવારે પરિક્રમા કરતા નવગામમાં પહોંચતા દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પૂજ્ય દાદા ગુરુ નર્મદા પરિક્રમા માટે 5 નવેમ્બરથી નીકળ્યા છે. પૂજ્ય દાદા ગુરુ સાથે નર્મદા પરિક્રમામાં 1500થી વધુ પરા કટ પૂજ્ય દાદા ગુરુ સાથે નર્મદા પરિક્રમામાં 1500થી વધુ પરિક્રમાવાસીઓ જોડાયા છે. આ પરિક્રમામાં નાનામાં નાના બાળકથી લઈને 90 વર્ષના વૃદ્ધ પણ જોડાયા છે. આખા ભારતના 11 રાજ્યના અલગ અલગ વિસ્તારના લોકો આ પરિક્રમામાં જોડાયા છે. આ પરિક્રમા દરમિયાન સવારમાં સત્સંગ કરવામાં આવે છે અને સાંજે પણ સત્સંગ કરવામાં આવે છે. પૂજ્ય દાદાગુરુ દરરોજ 25થી 30 કિલોમીટર પરિક્રમા કરે છે. આ વખતે દાદાગુરુ નર્મદા પરિક્રમા દરમિયાન પાણી પણ પીતા નથી, માત્ર વાયુ આધારિત જ પરિક્રમા કરી રહ્યા છે. તો આજરોજ બપોરનો પડાવ નવા ગામમાં આપવામાં આવ્યો હતો. રાત્રિ રોકાણ વઘાજ ગામમાં રાખવામાં આવ્યો છે. ત્યાં રાત્રિ દરમિયાન સત્સંગ કરવામાં આવશે અને ત્યારબાદ સવારે તેઓ હાફેશ્વર જવા માટે પ્રયાણ કરશે. આ પૂજ્ય દાદાગુરુ વિશ્વના પ્રથમ ગુરુ છે જે માત્ર વાયુ આધારિત નર્મદા પરિક્રમા કરી રહ્યા છે, જેના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે. બપોરના પડાવ માટે બબલુભાઈ જયસ્વાલ દ્વારા પરિક્રમાવાસીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી હતી.
નર્મદે આજે પદયાત્રા દાદા ગુરુજીનો છે, કાલથી અમારા તાલુકામાં ચાલુ થયું છે. એમને કાલે જે રોકવાનું સ્થળ હતું નાની અંબાજી, નાની અંબાજીથી આજે સવારે નીકળ્યા છે. આ હમણાં જે એમને રોકવાનું સ્થાન છે નવગામ, નવગામ મંદિરમાં. અહીંથી જશે આજે રાત્રે, ત્યાં બગાજ રહેવાના છે. બગાજ કાલે સવારથી પ્રસ્થાન કરીને ત્યાં પછી આપેશ્વર માટે નીકળવાના છે. આ દાદા ગુરુજીને એવું મહિમા છે કે આજે 3 વર્ષથી અગાઉ જે આવતા હતા એ પાણી કેવલ લેતા હતા, અન્ય એક દાણો નથી. આ વર્ષે આ દાદા વિશ્વના પહેલા એવું પરિક્રમા થઈ રહ્યો છે કે જે કે કેવલ વાયુ પર, પાણી પણ નથી લેતા. આ દાદા ગુરુની કેવો મહિમા હશે, એક જાતનો આ તો ભગવાન રૂપ જ છે. આ હમણાં અવધૂત જે કહેવાય રંગ અવધૂત, એ રંગ અવધૂતનો જ જન્મ છે.
તમે સમાજને શું મેસેજ આપવા માંગશો?
હું સમાજને એવો મેસેજ આપું છું કે દાદા ગુરુના સેવામાં નીકળવા પરિક્રમા કરવું જોઈએ. પરિક્રમા કરવાથી જે આપણે વિશ્વના જે આપણે એ છે, જે આપણા હિન્દુ સંસ્કૃતિ છે એ જળવાઈ રહે. આજે નર્મદાજીનો મહિમા છે એ લોકોને જાણ થાય.